આપણી રોજબરોજની સાંસારિક સમસ્યાઓનો ઉકેલ તેમજ ઘર અને પરિવારમાં સુખ અને શાંતિનો ઉપાય, પૂજ્ય પ્રભુચરણ સ્વામીનું પ્રેરક પ્રવચન.
જ્યાં સુધી સમજણ કે જ્ઞાન ન હોય ત્યાં સુધી જ આપણને દુઃખનો અનુભવ થાય, પણ સમજણ કે જ્ઞાન આવે એટલે માણસ સુખી થાય. એવા ઘણા બધા સંજોગો ઉત્પન્ન થાય ઘરમાં જેમાં સંપ કોઈ કામમાં જ ના આવે. એવા ઘણા બધા પ્રસંગો ઘરની અંદર ઉપસ્થિત થાય જેમાં સંસ્કાર કોઈ કામમાં જ ના આવે. એ વખતે જો જ્ઞાન ન હોય તો આપણો સત્સંગ એ ચૂંથાઈ જાય અને આપણા ઘરમાં પરમ અશાંતિનો અનુભવ થાય. ધારો કે તમારા ઘરની અંદર કોઈ પુત્ર કે પુત્રી એનો અકસ્માત થયો, જેની અંદર પુત્ર અને પુત્રી બે ધામમાં ચાલ્યા ગયા. કોઈક વખત તમારા પિતાનું નિધન થયું, કોઈક વખત તમારા ધર્મપત્ની અકસ્માતમાં ધામમાં ગયા. હવે એ વખતે તમે ગમે તેવા સંસ્કારી હો, ગમે તેવો સુહૃદય ભાવ એકબીજા પ્રત્યે હોય, તો ત્યારે અશાંતિ કઈ રીતે દૂર થઈ શકે? ત્યારે તો સમજણની જ જરૂરિયાત પડે, એ સંપથી કામ ત્યાં ન ચાલે. કોઈક વખત તમારા દીકરાની દીકરીઓ ખૂબ સારી મહેનત કરે અને છતાંય નપાસ થાય, ત્યાં કયો સુહૃદય ભાવ કે કયા સંસ્કાર કામ લાગે? નપાસ થાય 12મા ધોરણની અંદર કે 10મા ધોરણની અંદર, એટલે એને અશાંતિ થાય ને તમને અશાંતિ થાય. કોક વખત તમે ઘણો પ્રયત્ન કરો, સારામાં સારા સત્સંગી હો, ઘર સભા બરાબર કરતા હો, પણ નોકરી જ ન મળે. હવે એ વખતે દુખી દુખી આપણે થઈ જતા હોઈએ છીએ. કોઈક સંજોગોની અંદર એવું બને કે સગાવાલા તમારા હોય, એ સગાવાલા તમારો સાથ છોડી દે તો શું કરવું? કોઈક વખત અચાનક જ શરીરની અંદર એવા ભયંકર રોગો આવી જાય, કોઈકને ડાયાબિટીસ આવે, કોઈકને કેન્સર આવી જાય, તો ત્યાં શું કરવું? ત્યાં સમજણ સિવાય બીજો કોઈ ઉપાય આપણને દેખાય નહીં. કોઈક વખત તમારી દીકરીને ખૂબ સારું પાત્ર મળેલું હોય, છતાં પણ એ ચાલે નહીં અને દીકરીને છૂટાછેડા લેવાના થાય, તો ત્યાં શું કરવું? કોઈક વખત ધંધો તમારો એટલો સુંદર ચાલતો હોય, પણ ધંધામાં અચાનક જ કંઈ ખોટ જવા લાગે અને એ ધંધો બંધ કરી દેવો પડે, તો ત્યાં શું કરવું? તો ત્યાં સમજણ સિવાય કોઈ બીજો રસ્તો જ નથી. અને ઘણી વખત એવું બને, હરિભક્તો બધા ખૂબ સારો સત્સંગ કરતા હોય, પણ બે પાંદડે જ ન થાય, એક જ પાંદડું રહે, એટલે કે એના ઘરે કોઈ બરકત જ ન આવે ધંધા નોકરીની અંદર.
આવા સંજોગોની અંદર કરવું શું? તો ત્યારે સમજણ અથવા તો જ્ઞાન એની જરૂરિયાત પડે. જ્ઞાન વિના આવા જે પ્રશ્નો આપણા ઘરની અંદર ઉપસ્થિત થાય એનું સોલ્યુશન કોઈ રીતે આપણે લાવી ન શકીએ. ભલે ને તમારા ઘરમાં બધાનો સારો સંપ હોય, ભલે ને તમે સારામાં સારા સંસ્કારી હો, પરંતુ આવી પરિસ્થિતિની અંદર જ્યારે આપણે મુકાઈએ ત્યારે ખરેખર સમજણ સિવાય બીજો કોઈ રસ્તો આપણને દેખાતો નથી. સમજણની ખરેખર આવશ્યકતા રહેલી છે શાંતિ માટે, સુખ માટે. જો સમજણ ન હોય તો ખરેખર ઘરમાં અશાંતિ ઉત્પન્ન થાય. યોગીજી મહારાજ મુંબઈની અંદર વિરાજમાન હતા અને ગુણભાવી યોગીજી મહારાજની પાસે આવે, આપણા સત્સંગી લઈને આવ્યા હતા એને. અને યોગીજી મહારાજને કહ્યું કે બાપા આશીર્વાદ આપો, પુત્ર થાય. યોગી બાપાએ આશીર્વાદ આપ્યા અને કહ્યું કે જાઓ માળા કરજો, પૂજા કરજો અને સભામાં આવજો, તમને પુત્ર થશે. અને આ બધું કરવા લાગ્યા, માળા કરે, પૂજા કરે, સભામાં આવે, પણ પુત્ર થાય જ નહીં. અને દરરોજ યોગીજી મહારાજની પાસે નારિયેલ લઈને આવે, લીલા નારિયેલ પીવડાવવા માટે. જ્યારે જ્યારે યોગી બાપા કહે ત્યારે સંત રસોઈ આપે, ધોતિયા ઓઢાડે, રવિ સભા નિયમિત ભરે. વર્ષો સુધી આવું કર્યું અને વર્ષોને અંતે એને એક એવો અનુભવ થયો એ કે ઝવેરાતની દુકાને બકાલું લેવા માટે હું આવ્યો છું. જ્યાં આગળ હીરા મળે ત્યાં હું બકાલું માગી રહેલો છું. અહીંયા આગળ પુત્ર મંગાઈ નહીં, પરંતુ અહીંયા આગળ તો પરમેશ્વર માગવા જોઈએ. અને પછી એનો કોઈ પુત્ર તો થતા નથી, પરંતુ એને એક સમજણ આવી ગઈ કે ખરેખર પુત્ર નહીં હોય તો પણ મને કાંઈ અધૂરું રહેલું નથી. જો વર્ષોથી સભા કરી, એક સમજણની દ્રઢતા આવી, જેના દ્વારા ઘરના બધા જ પ્રશ્નોનું સમાધાન થઈ ગયો અને એ પોતે સુખપૂર્વક સત્સંગ કરવા લાગ્યા. કોઈક વખત આવું બને. 1971માં યુગાન્ડાની અંદર ઈદી અમીને બધા એશિયનોને કાઢ્યા અને ઘણા બધા યુગાન્ડાથી જ્યારે નીકળ્યા તો અમુક માણસો એવા હતા, લંડન ગયા, કોઈ અમેરિકા ગયો, કોઈ ઇન્ડિયા આવ્યા અને ઘણાએ આપઘાત પણ કરી નાખ્યો કે હવે આપણી પાસે કોઈ સંપત્તિ નથી રહી તો હવે શું કરવું. એવા સંજોગોમાં કંપાલાના આપણા એક હરિભક્ત પ્રભુદાસ લાલાજી એ પણ કરોડોની સંપત્તિ યુગાન્ડાની અંદર ધરાવતા હતા અને પહેર્યા કપડે ત્યાંથી નીકળી ગયા, પણ હસતા હસતા નીકળ્યા, એકદમ આનંદથી યુગાન્ડા છોડ્યું. કોઈ આ પ્રભુદાસ લાલાને કહ્યું કે તમને કઈ દુઃખ નથી થતું? તો કે દુઃખ શું થાય, હું જ્યારે યુગાન્ડા ગયો હતો ત્યારે ધોતિયું પહેરીને ગયો હતો અને આવ્યો ત્યારે પાટલું પહેરીને આવ્યો.
અહીંયા કોટ પાટલું પહેરીને આવ્યો છું, એમાં દુઃખ શું? આ સત્સંગ મળ્યો, સમજણ આવી, એટલે મને કોઈ પણ પ્રકારનું દુઃખ રહેલું નથી. જો સમજણ હોય તો આવી પરિસ્થિતિની અંદર દુઃખનો આપણને અનુભવ ન થાય. એક વખત 1981માં, આમાંથી જૂના હશે નહીં ખ્યાલ હશે કે ભગવાન swaminarayan દ્વિશતાબ્દી મહોત્સવ જ્યારે ધામધૂમપૂર્વક 37 દિવસ અમદાવાદ આ ઉજવાયો, એ વખતે ત્યાં આગળ અનામત આંદોલન ચાલતું હતું અને એમાં એક બિલિયાના હરિભક્ત પ્રહલાદભાઈ પટેલ, એના બે દીકરા અનામત આંદોલનની અંદર પોલીસ ગોળીબાર કરે છે. કર્ફ્યુ હતો અને આ બહાર નીકળ્યા હશે કંઈક છોકરા કામ પ્રસંગે, અને બે છોકરા પોલીસના ગોળીબારમાં ધામમાં ગયા. અને આ પિતાશ્રી પ્રહલાદભાઈ, એને પણ ગોળી વાગી, પણ એ આંખમાં વાગી એટલે બચી ગયા. આંખ ગઈ એક, પણ પોતે બચી ગયા. અને એકદમ સમાચાર મળ્યા કે બે દીકરા ધામમાં ગયા છે અને આવી પરિસ્થિતિ સર્જાયેલી છે, અને એકદમ ચોધાર આંસુએ રડતા હતા. સંતો ત્યાં આગળ ગયા અને કહ્યું કે કેમ પ્રહલાદભાઈ રડો છો? જે થવાનું હતું એ થઈ ગયું. એ કે સ્વામી, રડું છું તો એટલા માટે કે આ દ્વિશતાબ્દી મહોત્સવની અંદર હવે 15 દિવસની મારી સેવા બાકી છે, એ 15 દિવસની સેવા મારાથી નહીં થઈ શકે એટલા માટે રડું છું, નહીં કે દીકરા ધામમાં ગયા એટલા માટે. દીકરા તો બાપાની ઈચ્છાથી ધામમાં ગયા છે, મને એનું કોઈ દુઃખ નથી. કારણ કે સત્સંગમાં અને અમારી ઘર સભામાં અમે વાતો સાંભળીએ છીએ કે આ જે કંઈ થાય છે મહારાજની ઈચ્છાથી થાય છે. હવે આવા સંજોગોની અંદર જો સમજણ ન હોય તો સત્સંગ ચૂથાઈ જાય અને ઘરમાં અશાંતિ થઈ જાય. સમજણ વિના કેવા કેવા કૌટુંબિક પ્રશ્નોની અંદર માણસો આપઘાત કરી નાખતા હોય છે. ગાંધીનગરની અંદર સેક્ટર 30માં એક 35 વર્ષના રીતેશભાઈ હસમુખભાઈ ચૌહાણ રહે. વજન કાંટાની એની પોતાની ફેક્ટરી હતી અને મિલકતના થોડાક ઝઘડા થયા તો એની અંદર એની જે માતા, જેનું નામ વિજયાબેન, અને બેન આ વિજયા, આ બંનેનું એમને ખૂન કરી નાખ્યું સમજણ વિના. અને પોતે પણ વિચાર કર્યો કે હવે કંઈ આપણે રહેવાનો કંઈ અર્થ નથી, એ ગળા ફાંસો ખાય અને પોતે મરી ગયો. આ સંજોગોની અંદર માણસને આવું ખરેખર થઈ શકે. ગુજરાત સમાચારની અંદર 2010માં એક પ્રસંગ એવો આવેલો કે નરોડા વિસ્તારની અંદર ધરણીધર સોસાયટીમાં એક રાજેશભાઈ હર્ષદભાઈ પરમાર રહે, એની ઉપર 22 લાખનું દેવું થઈ ગયું.
એને વિચાર થયો કે હવે આપણું દુનિયામાં કોઈ નથી. પતિ, પત્ની, પુત્ર, એની પુત્રી, ચાર જણાએ એક સાથે આપઘાત કર્યો 22 લાખના દેવામાં. જો સત્સંગ હોત, જો મંદિરનો ટચ હોત, જો gharsabha કરતો હોત તો એને ખ્યાલ આવે કે 22 લાખના દેવામાં આપઘાત ન કરાય. જબ તક સાંસ તબ તક આસ. છેલ્લો શ્વાસ ઘૂંટીએ ત્યાં સુધી આશા રાખવી. ભલે ને આજે દેવું થયું, પણ આવતીકાલે સુવર્ણનો સૂરજ ઉગશે પણ ખરો. કોઈક વખત નિષ્ફળ માણસ જાય તો આપઘાત કરીને બેસી જાય સમજણ વિના. બિટ્સ પિલાણી કોલેજની અંદર આપણા કલ્પેશભાઈ ભટ્ટ ભણતા હતા. એમની સાથે એક ચંદ્રકાંત કરીને છોકરો ભણતો હતો. એને ખાલી એક માર્ક ઓછો આવ્યો અને પંખે લટકી અને મરી ગયો, આપઘાત કર્યો. અને નીચે એક ચિઠ્ઠી લખીને ગયો હતો. ચિઠ્ઠીમાં એને શું લખ્યું હતું? My father will give me a long lecture, so I will commit suicide. એક માર્ક મારે ઓછો આવ્યો એટલે મારા પિતા મને લાંબુ લેક્ચર આપશે, આ બીકે હું આપઘાત કરીને મરી જાઉં છું. વિચાર કરો, એક માર્કમાં સમજણ નહોતી તો આપઘાત કરીને મરી ગયો. અરે ઘણા ગરીબી આવી જાય તો આપઘાત કરીને મરી જાય. 1997માં અમદાવાદની અંદર એક પતિ પત્ની, પુત્ર ને પુત્રી, આર્થિક થોડાક પ્રશ્ન ઉત્પન્ન થયા, એ અગાસી ઉપર જઈ અને ચારે ચાર જણા એક સાથે પડી અને આપઘાત કરીને મરી ગયા. એક રૂપેનભાઈ રમેશભાઈ બ્રહ્મભટ્ટ ટોરન્ટોની અંદર રહે છે, કેનેડાની અંદર. એ પોતાનો gharsabha દ્વારા સમજણની કેવી દ્રઢતા થયેલી છે પ્રસંગ કહે છે. એક વખત હું કમ્પાઉન્ડ, અમારું જે કમ્પાઉન્ડ છે એની અંદર લોન બધી, અને હું લોન કાપતો હતો. એમાં લોન મૂવર મશીન જે હતું લોન કાપવાનું, એ ભૂલથી મારા પગ ઉપર ચડી ગયું અને મારી આંગળીને અંગૂઠો એકદમ ચકદાઈ ગયા અને ભયંકર લોહીની ધાર ત્યાંથી વહે છે. મારી પત્ની અને મારી માં આ બંને ગભરાઈ ગયા, ઘર બહુ લોહી નીકળેલું છે, અને તાત્કાલિક ડોક્ટરની તજવીજ કરવા લાગ્યા. એવા સમયની અંદર 4-5 વર્ષનો અમારો ભત્રીજો જોવા મળે નહીં કે ભત્રીજો ક્યાં ગયો, કોઈ લઈ ગયું કે શું થયું, ક્યાં જતો રહ્યો. આ બાજુ ડોક્ટરની તજવીજ ચાલે અને પેલી બાજુ ભત્રીજાની તજવીજ ચાલે, ક્યાં ગયો નાનો, અને 4-5 વર્ષનો, કોઈ કારમાં એને ઉપાડી ગયું કે શું થયું. પણ પછી ખ્યાલ આવ્યો કે જેવું બડું લોન કટરનું મશીન મારા પગ ઉપર ચડી ગયું, લોહી નીકળવા માંડ્યું, એટલે ભત્રીજો દોડતો દોડતો ઘર મંદિરની અંદર પહોંચી ગયેલો અને ત્યાં એકાગ્ર ચિત્તે બેસી અને પ્રાર્થના કરતો હતો.
અમે જોયું કે આ પ્રાર્થના કરી રહ્યો છે નાનો છોકરો, અને ત્યાં અમે ગયા અને કહ્યું કે બેટા શું ધૂન કરે છે? તો કે ઘરસભામાં આવ્યું હતું ને કે મૂંઝવણ આવે, કંઈક ઘરમાં પ્રોબ્લેમ થાય, કંઈક દુઃખ આવે, એટલે swaminarayan swaminarayan નામનું ઉચ્ચારણ કરવું, એટલે તમારા માટે હું પ્રાર્થના કરવા અહીંયા આગળ એ ઘર મંદિરમાં આવ્યો છું. એક 5 વર્ષનો છોકરો જો કેવી સમજણ એ gharsabha દ્વારા એની અંદર દ્રઢ થઈ. જો gharsabha ન કરતા હોય તો આવા 5 વર્ષના છોકરામાં ક્યારેય આવી સમજણની દ્રઢતા ના આવે. એને એક બીજો પ્રસંગ કયો કે મારા ભાભી, એની ઉંમર 30-31 વર્ષની હતી અને એ ઉંમરે મારા ભાભી ધામમાં ચાલ્યા ગયા. મારા ભાઈ વિધુર થયા અને એ વખતે 6 વર્ષની અમારી ભત્રીજી હતી અને બહાર રડે, બધા જ ઘરની અંદર રડે, પણ એકલી ભત્રીજી જ રડતી ન હતી 6 વર્ષની. અમે કહ્યું કે બેટી તું કેમ નથી રડતી, બા ધામમાં ગયા છતાં પણ? ત્યારે ભત્રીજી કેટલો સુંદર જવાબ આપે છે કે આપણે ઘર સભાની અંદર વાંચતા હતા ને ગુણાતીતાનંદ સ્વામીની વાતો, એ વાતોમાં આવ્યું ને કે મરનારાને સિદ્ધ રડો છો, રડનારા તમે નથી રહેવાના, તોપને મોઢે તુમડા સર્વે ઉડી જવાના. એટલે આપણે પણ જવાના છીએ, પણ આપણે ધામમાં જઈએ એની પહેલા જો ભજન કરી લઈએ તો ખરેખર કામ થાય, અને આપણે જો રડીશું ને તો બા રાજી નહીં થાય. એટલા માટે હું ધૂન કરી રહેલી છું અહીંયા આગળ. 6 વર્ષની છોકરી આજે આ પ્રકારની ધૂન કરે, એ આવ્યા સંસ્કાર ક્યાંથી? તો કે gharsabha દ્વારા. એક સમજણની જબરજસ્ત દ્રઢતા થઈ. ઘર સભાથી ઘણાના સ્વભાવ બદલાઈ ગયા છે. કોઈકને ક્રોધ હોય, કોઈકને ઈર્ષા હોય, કોઈકને માન હોય, આવા જુદા જુદા સ્વભાવો પણ આપણે જીતી શકીએ અને કેવી સમજણ છે આપણી અંદર આવે. એક ભાલચંદભાઈ સીતાપરા એ પોતે કહે છે કે જ્યારે અમે gharsabha નહોતા કરતા, મારો જબરજસ્ત ક્રોધ, અને હું ઘરમાં આવું, મારી પત્ની તો જેમ પારેવા ફફડે ને એવી રીતે ફફડે, અને મને સેજ પણ ઠંડી રસોઈ ફાવે નહીં. પણ જ્યારથી મેં ઘર સભાનો પ્રારંભ કર્યો છે, ધીરે ધીરે મારો ગુસ્સો પણ, હું તો બેસતો થયો, પણ મારો ગુસ્સો પણ બેસતો થયો, અને આજે મને કોઈ પણ પ્રકારનો ક્રોધ નથી આવતો. અને જમતી વખતે અમે એક સૂત્ર ઉપર લખી રાખ્યું છે, શું? તો કે ક્રોધ ન કરવો. ત્યાં એક સૂત્ર લખી રાખ્યું છે કે ક્રોધ કરવો નહીં. એટલે બધા જ અમારા ઘરની અંદર શાંતિથી આ જીવન વ્યતીત કરી રહેલા છીએ. એનો મોટો પ્રતાપ અમારી આ gharsabha રહેલી છે. અરે ઘર સભાથી કેવા કેવા લોકોને કેવી કેવી સમજણ થઈ છે. એમ યોગી ગીતા પણ એક નાનકડો ગ્રંથ છે. એ યોગી ગીતાની અંદર એક જગ્યાએ યોગી બાપા એવું લખે છે કે આપણે કટ વળી જવું, કોઈ પણ વાત આપણી સાચી ન રાખવી, પણ કોઈક વડીલો કહે તો આપણે કટવડી જવો. એક હરસંગભાઈ પટેલ પોતાનો અનુભવ કહે છે કે અમારી ઘર સભામાં યોગી ગીતા વંચાતી હતી અને એમાં કટ વળી જવું આવું આવ્યું. અને મારી નાની દીકરી 8 વર્ષની, એટલી જિદ્દી છોકરી કે એને માર મારો તોય કંઈ ફેરફાર ન થાય, કંઈ નહીં, કંઈ પોતાનું મન ધાર્યું જ કરે અને કોઈનું માને જ નહીં. એક વખત ઘર સભામાં આ વાત આવી કે કટવડી જવું, અને છોકરીએ મને પૂછ્યું કે પપ્પા કટવડી જવું એટલે શું? એટલે મેં આ છોકરીને કહ્યું બેટા કટવડી જવું એટલે આપણે વડીલોની આજ્ઞામાં વર્તવું. કે પપ્પા હવે હું નિયમ લઉં છું કે આજથી હું કટ વળી જઈશ અને તમારી આજ્ઞામાં રહીશ. આ વાત એમને ઘર સભાની અંદર કરી. બીજા દિવસે સવારે છાપું આવ્યું અને આ હરસિંહભાઈ કહે છે પેલી નાની છોકરીને કે બેટા આપણું આ છાપું છે, પ્રફુલભાઈને તું આપી આવ, બાજુના ઘરમાં કાકા છે ને. એ કે ના, હું ન જાઉં, હું છાપું આપવા નહીં જાઉં. ત્યારે એનો ભાઈ હતો, એને વાત કરી કે તે તો ગઈકાલે gharsabha નિયમ નહોતો લીધો કે કટ વળી જવું, એટલે કે વડીલોની આજ્ઞા પડ. એટલે તરત છોકરી કટ વળી અને છાપું આપવા ગઈ અને આવીને પપ્પાની પાસે કહ્યું કે પપ્પા ભૂલ થઈ ગઈ, મને માફ કરજો, આશીર્વાદ આપો. હવે તમે જુઓ, આવા નાના નાના છોકરાઓને પણ કેવી એક સમજણની દ્રઢતા આ થાય છે. એ ઘર સભાનો મોટામાં મોટો પ્રતાપ રહેલો છે. ઘણાના ઝઘડા બંધ થઈ ગયા છે અને શાંતિનો વરસાદ ઘરમાં વરસ્યો હોય gharsabha દ્વારા, એવું પણ વાતાવરણ ઘણી જગ્યાએ જોવા મળે છે. એક પ્રસંગ ભરતભાઈ શાહ એ કે અમે gharsabha શરૂ કરી, મમ્મી ક્યારેય gharsabhaમાં બેસે જ નહીં અને એનો ગુસ્સો તો એટલો બધો કે ન પૂછો વાત, ઝઘડા જ કર્યા રાખે આખો દિવસ. પણ ધીરે ધીરે અમે gharsabha છોડી નહીં, મમ્મીનો ગુસ્સો થોડો થોડો શાંત થવા લાગ્યો. અને મમ્મી આમ પાછી શિક્ષિકા, એ છોકરાઓને ઉપદેશ આપે પણ પોતે ગુસ્સો કરે. અને ધીરે ધીરે આ gharsabhaમાં મમ્મી બેસતા થયા, એને લઈ અને વાતાવરણ એવું સર્જાણું કે પછી મમ્મીનો ગુસ્સો શાંત થયો અને એકદમ ગુસ્સો સંપૂર્ણ એનો જતો રહ્યો. અને પછી મમ્મીએ કહ્યું કે વર્ષોથી હું શિક્ષિકા છું, મારે બીજાને પાઠ ભણાવવા જોઈએ, પણ મને ખરેખર આ ઘર સભાએ પાઠ ભણાવ્યા, આ ઘર સભાએ મને પાઠ ભણાવ્યા. એટલે મારા માટે કોઈ જો શિક્ષિકા હોય તો આ gharsabha એ મારી શિક્ષિકા રહેલી છે, જેને લઈ અને મને આ પ્રકારની સમજણની દ્રઢતા થાય. ટૂંકમાં જો કહીએ તો ઘણા બધા પ્રશ્નો આપણા જીવનની અંદર એવા સર્જાય છે કે જેમાં સમજણ સિવાય બીજો કોઈ રસ્તો રહેલો નથી. જો gharsabha કરીએ તો ભલે આપણને કદાચ એવું લાગતું હોય, પણ આપણી અંદર એ જ્ઞાન ઠરતું હોય છે અને સમય આવે એ જ્ઞાન સાકાર થતું હોય છે. એટલે ફક્ત આપણા ઘરની અંદર બધા સુહૃદય ભાવથી રહે એટલું અગત્યનું નથી, આપણા ઘરની અંદર બધા સંસ્કારી હોય એટલું પણ અગત્યનું નથી, પણ ઘરસભા જો આપણે કરીશું તો એક સમજણની દ્રઢતા થશે, જેના દ્વારા આપણા ઘરની અંદર એક એવો જ્ઞાનમય વાતાવરણ સર્જાશે. પછી કોઈ પણ પ્રકારના ઘરની અંદર પ્રશ્ન આવશે તો એનું સારી રીતે આપણે સમાધાન કરી શકીશું અને પૂર્ણ શાંતિનો અનુભવ આપણા ઘરની અંદર આપણે લૂંટી શકીશું. તો આવા પ્રકારનું આપણને બળ મળે, આવા પ્રકારની સમજણ આપણી ઘરસભા દ્વારા પ્રાપ્ત કરી શકીએ એ જ પ્રાર્થના. શ્રી swaminarayan ભગવાનની.